ધી ઓલપાડ ગૃપ કો.ઓ.કોટન સેલ સોસાયટીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. મંડળીના વર્તમાન પ્રમુખ મનહરભાઈ કે પટેલની છઠ્ઠી વાર બિનહરીફ વરણી, જ્યારે મંડળીના ઉપપ્રમુખ પદે ચેતનભાઈ પટેલની પણ બિનહરીફ વરણી કરવામાં આવી. ધી ઓલપાડ ગૃપ કો.ઓ.કોટન સેલ સોસાયટીમાં પ્રમુખ પદે કડરામા ગામના સહકારી અગ્રણી અને મંડળીના વર્તમાન પ્રમુખ મનહરભાઈ કે પટેલની સતત છઠ્ઠી વાર બિનહરીફ વરણી કરવામાં આવી છે, જ્યારે મંડળીના ઉપપ્રમુખ પદે ચેતનભાઈ પટેલની પણ બિનહરીફ વરણી કરાતા તાલુકાના સહકારી આલમમાં આનંદની લહેર સાથે મંડળીમાં ચૂંટાયેલા બંને હોદ્દેદારોને શુભેચ્છકોએ અભિનંદન પાઠવ્યા હતા. દેશની આઝાદી પૂર્વથી ઓલપાડ જીન કેમ્પસમાં કાર્યરત અને તાલુકાના 27 ગામના ખેડૂતોની જીવાદોરી સમાન the Olpad cotton મંડળીની 88મી વાર્ષિક સામાન્ય સભા બાદ બોર્ડ ઓફ ડિરેક્ટરોની પ્રથમ મિટિંગ મંડળીના સિનિયર કમિટી સભ્ય જગજીવનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ મિટિંગના એજન્ડા મુજબ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીનું કામ હાથ ધરાતા પ્રમુખ તરીકે મનહરભાઈ પટેલના નામની દરખાસ્ત મીંઢી ગામના ડિરેક્ટર જયેશ પટેલે મૂકી હતી, જેને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરોએ ટેકો આપતા મનહરભાઈ પટેલ સતત છઠ્ઠી વખત પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા હતા. જ્યારે ઉપપ્રમુખ પદ માટે અસનાડ ગામના ચેતનભાઈ પટેલના નામની દરખાસ્ત કાંતિભાઈ પટેલે મૂકતા તેને કનકભાઈ સહિત સમગ્ર બોર્ડ સભ્યોએ ટેકો જાહેર કરતા ચેતનભાઈ ઉપપ્રમુખ પદે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા.
આજે અમારી 88મી વાર્ષિક સાધારણ સભા પછી બોર્ડની પ્રથમ મિટિંગ પ્રમુખ પ્રમુખની ચૂંટણી માટે મળી હતી, જેમાં સભાના પ્રમુખ તરીકે જગજીવનભાઈ પટેલ અસનાબાદની નિમણૂક કરવામાં આવી હતી અને જગજીવનભાઈ પટેલે એજન્ડા મુજબના કામ શરૂ કરતા કામ નંબર 2માં આગામી સમય માટે 2024-25ના વર્ષ માટે પ્રમુખ તરીકેની દરખાસ્ત રજૂ કરવા જણાવ્યું હતું. એ દરખાસ્તમાં મારા નામની દરખાસ્ત શ્રી જયેશભાઈ પટેલ મીંઢીનાઓએ કરી હતી અને ટેકો રમેશભાઈ, કાંતિભાઈ, ભાવિનભાઈ અન્ય સભ્યોએ ટેકો જાહેર કરતા અને અન્ય કોઈ દરખાસ્ત રજૂ ન થતાં મને છઠ્ઠી વખત પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા.
મનોભાઈ, કેટલા વાર્ષિક ટર્નઓવર કેટલું છે? કેટલા વર્ષથી આ મંડળી સ્થપાયેલી છે?
અમારી સંસ્થા 1936માં સ્થાપના કરવામાં આવી છે. અમે 88 વર્ષ પૂરા કરી ચૂક્યા છે. ચાલુ સિઝનમાં અમે 2,41,000 જેટલો માતબર નફો કર્યો છે અને સાથે સાથે સભાસદોને પણ 15% ડિવિડન્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે.